વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલે નીલગિરી સર્કલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ સુરત સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કર્યું. આજે સર્કિટ હાઉસથી નવસારી ખાતેના કાર્યક્રમમાં હાજરી આપવા સુરત એરપોર્ટ પર જવા રવાના થયા. આ દરમિયાન ધોરણ 10 બોર્ડની એક વિદ્યાર્થીની પરીક્ષા કેન્દ્ર પર જતા વડાપ્રધાનના કાફલાના કારણે મુશ્કેલીમાં મુકાઈ ગઈ. આ ઘટના પોલીસના ધ્યાનમાં આવતા પીએમના કાફલાની પાછળ જ ગાડીમાં બેસાડી વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્રે પહોંચાડી. બોર્ડની પરીક્ષા માટે નીકળેલી વિદ્યાર્થીની રસ્તામાં અટવાઈ, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સર્કિટ હાઉસ ખાતેથી સુરત એરપોર્ટ તરફ જવા રવાના થયા. તે દરમિયાન અઠવાગેટ વિસ્તારથી લઈને ડુમસ ચોકડી સુધીનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો, જેના કારણે તમામ પ્રકારના વાહનોની અવરજવર પણ બંધ થઈ ગઈ. આ દરમિયાન એક જ વિદ્યાર્થીનીને ધોરણ 10માં બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી હતી, તે સુરત સર્કિટ હાઉસ ચોકડી પાસે અટવાઈ. એક તરફ નરેન્દ્ર મોદીનો કાફલો રવાનાની તૈયારીમાં હતો, તો બીજી તરફ વિદ્યાર્થીની પોતાની પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચવા માટે અધીરી થઈ. પ્રોટોકોલ પ્રમાણે જ્યાં સુધી Pmo કાફલો અહીંયાથી પસાર ન થઈ જાય ત્યાં સુધી વાહનોને જવા દેવા માટેની ન જવા દેવાની સૂચના આપી દેવામાં આવી, જેને કારણે વિદ્યાર્થીની રડતી ઊભી રહી ગઈ. પોલીસની નજર તેના ઉપર પડી અને તુરંત જ તેનો સંપર્ક કરી લેવામાં આવ્યો, જેમાં પોલીસની કાર સર્કિટ હાઉસ ખાતે ઊભેલી હતી, તેમાં તાત્કાલિક વિદ્યાર્થીનીને બેસાડીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડવામાં આવી હતી. યાસીન દારા, Divyang News, સુરત.